હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો, ખુશ હશો. અને અત્યારે ચાલે છે સવારના નાસ્તાની તૈયારી. આમ તો તમને ખબર જ છે કે અવારનવાર ઘરમાં પોહા હોય નાસ્તામાં. સવારમાં બીજું શું હોય? પોહા હોય, થેપલા હોય, ગોટા હોય કે ઢોકળા હોય. આપણા ગુજરાતી ઘરમાં મોસ્ટ ઓફ આવો જ નાસ્તો હોય અને કાંઈ ના હોય તો ભાખરી તો હોય જ. તો આજે બને છે પોહા. અને હા, એકદમ સિમ્પલ રેસીપી છે. હું તમને અવારનવાર કહેતી હોઉં છું કે ફટાફટ બની જાય. બસ તેલ લીધું છે, તેલની અંદર રાઈ, હિંગ, મીઠો લીમડો અને શિંગદાણાને સાંતળી લીધા છે. એમાં હળદર, ધાણા જીરું નાખી દીધા છે. અને હા, મેઇન વસ્તુ એ છે કે 2 મિનિટ, 2 કે 3 મિનિટ માટે પોહા પલાળ્યા છે અને કાંદો અને ટમેટાં, એક મીડિયમ સાઇઝનો કાંદો અને ટમેટું ઉપરથી નાખ્યા છે. અને બસ હવે આને ખાલી 2 મિનિટ કોથમીર સુધારીને રાખવું એટલી વાર માટે ઢાંકીને રાખીશ તો જે કાચા ટમેટાં અને કાંદાનો ટેસ્ટ છે એકદમ સરસ લાગે છે. અને એમાં આપણે ઉપરથી ઘરમાં આપણી પાસે ચવાણું હોય, તીખું ચવાણું કે તીખી મોરી સેવ હોય, એ ઉપરથી નાખીને ખાય તો એકદમ સ્વાદમાં થોડાક મોરા ફીકા લાગતા પોહા એકદમ ટેસ્ટી અને ભેળ જેવા લાગે છે. અને ખરેખર સવારમાં આ નાસ્તો બહુ મજા આવે છે. તો બસ ચાલો, હવે અત્યારે પોહા થઈ ગયા છે અને હવે અંદર સેવ ને એવું બધું નાખી અને વિકાસને આપી દઉં. તો અત્યારે ગરમા ગરમ પોહા તૈયાર થઈ ગયા છે. આવી જાઓ બધા વિકાસ સાથે નાસ્તો કરવા માટે. અને હા, બે જાતની તીખી અને મોરી સેવ લીધી છે, પણ મેં વિકાસને નાખીને નથી આપી અંદરથી, કેમ કે થાય એવું કે હું વીડિયો બનાવતી હોઉં અને જો સેવ અંદર પહેલેથી જ નાખી દઉં તો મારા વિડીયોના ચક્કરમાં સેવ થઈ જાય એકદમ પોચી. એટલે અત્યારે અહીંયા વિકાસને બે ડબ્બા આપી દીધા છે. તો વિકાસે એવી સરસ રીતે સેવ નાખી છે કે એવું ન લાગે કે આ મોરા મોરા પોહા છે, એવું લાગે કે જાણે બસ ચટપટી ચાટ ખાતા હોય, ભેળ ખાતા હોય એવું જ લાગે. તો ચાલો, હવે અત્યારે અહીંયા વિકાસ નાસ્તો કરશે. અને બસ અત્યારે ડોરબેલ વાગી ગઈ છે. આસિયાના બેન જ હોય, એ તો રોજનો ટાઈમ હોય એટલે આપણને ખબર પડી જાય. તો અત્યારે અહીંયા આવી ગયા છે અમારા આશિયાના બેન. અને આશિયાના બેનને ખબર નહોતી કે આજે વિડીયો સ્ટાર્ટ કર્યો છે. બસ આવ્યા ને સીધા હસવા માંડ્યા જોઈને. અને રોજની ટેવ પ્રમાણે આશિયાના બેન પહેલાં મૂકશે ફોનને ટીવી યુનિટ ઉપર, પછી 5 મિનિટ બેસશે. રોજનો એમનો ક્રમ છે, મારી સાથે 5 મિનિટ વાતો કરે પછી કામ ચાલુ કરે. પણ આજે વિડીયો સ્ટાર્ટ થયો છે તો આસીનાબેન સીધા કામ ઉપર લાગી ગયા છે અને અત્યારે હું લઈ જઈશ આસીનાબેનને છત ઉપર.
આવી જાઓ keri જોવા. આજ વખતે બહુ keri નથી આવી, બાર બાર નહીં દેખાય પણ અંદર અંદર છે એ બતાવું. આ છે ને, આજે આજુ વખતે છે ને keri ગોતી ગોતીને બતાવવી પડશે, કેમ કે પાછળ થોડોક આંબો કટ કરી નાખ્યો છે એટલે ફાલ થોડોક ઓછો આવ્યો છે આજુ વખતે. તો બતાવું. આ છે ને, તમને ભાવશે કે હું બતાવી દઉં? આપો જો. એમ તો એકેય keri નહીં દેખાય.
અંદર અંદર છે keri, પણ ગોતી ગોતીને બતાવવી પડશે એવી રીતે છે. આ આંખમાં વાગ્યું જો keri. આજુ વખતે બહુ ગોતવી પડે છે કે keri છે ક્યાં, અને મને આ બધા દાંડી મોઢામાં અને વાળમાં અને બધે વાગે છે. આહા, જેટલી જગ્યાએ છે એ જગ્યાએ બતાવી દઉં, બહુ ઓછી છે.
એક અહીંયા તો કેવડી મોટી મોટી છે.
કઈ બાજુ છે? દૂર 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 છે, પણ આમ કોક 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 દેખાય છે. આજુ વખતે એટલી બધી નથી આવી જે ઢગલો હોવી જોઈએ ને. જો ઝૂમ કરીને બતાવવું, પણ કેમેરામાં એટલી બધી મને લાગે છે દેખાતી નથી. કેમેરામાં તો આશે ના બેન દેખાય અમારા, keri તો ક્યાંય દેખાતી નથી. બાકી આ બાજુ છે પાંદડા, આજુ વખતે શું અંદર અંદર છે એટલે દેખાતી નથી બહુ.
એ રહી અમારી વજનથી.
હા જો અહીંયા છે વધારે, જો અહીંયા મસ્ત દેખાય છે.
આમ જો તમે તો
આશે ને
અહીંયા તો જો કેવડું મોટું લુમખું છે.
ઝુમખું છે ને આખું. આ જો અહીંયા છે, બહુ મસ્ત છે ને. અને સાવ નીચે હો, અહીંયા છત અને અહીંયા keri જોઈ લો. પારાપેટ કહેવાય ને આને, પારી ઉપર જ keri છે. ઉપર ઉપર તો ઘણી છે, પણ ત્યાં હાથ પહોંચશે નહીં, એની મેળાએ મેળાએ ખરશે ત્યારે
અહીંથી તોડી લેવાની.
હાચી રહેશે તો ખાવા મળશે. ચાલો તો હવે તડકો થોડોક વધારે લાગે છે આશના બેન, તો હવે નીચે જઈશું, એકાદ બે keri તોડી લઉં.
અહીંયાથી તોડજો મોટી મોટી.
અમારા રોડનું કામ ચાલુ છે અહીંયા, મેઇન રોડ આખો બંધ છે અને અમે ચાલી છીએ અહીંયા અમારી આ શેરીમાં જ્યાં લાકડા.
અને બસ હવે વિકાસ એના કામે નીકળી ગયા, આશેના બેન એના કામે ચોંટી ગયા છે અને હું આવી ગઈ છું કિચનમાં મારું કામ કરવા માટે. અને આજે રસોઈમાં બનશે ચણા મગની દાળ, જે મેં 2-3 કલાક પહેલાં પલાળીને રાખી છે અને અત્યારે હવે એને બોઇલ કરવા માટે રાખું છું. એમાં નાખી દઈશ હળદર અને નમક અને 2-3 સીટી લઈ લઈશ. ધીમા તાપે 5 મિનિટ રાખી દઈશ તો એકદમ સરસ દાળ બોઇલ થઈ જશે. સાથે બનાવી લઈશ બાજરાનો રોટલો વિકાસ માટે. આ દાળ જ એવી બનશે કે રોટલા સાથે, રોટલી સાથે, કોઈ બી સાથે, ભાત સાથે પણ ખાય તો સરસ લાગે છે. એટલે સાથે બનાવી લીધા છે ભાત. અને દાળનો વઘાર એકદમ સિમ્પલ રીતે આજે બતાવીશ તમને કે કેવી રીતે બનાવું છું. નથી અંદર નાખ્યું આદું કે નથી નાખ્યું લસણ, બસ કાંદા ટમેટાની ગ્રેવી બનાવી છે. પણ જે આપણે વઘાર કરી એકદમ સરસ રીતે, એટલે આ દાળ બહુ સરસ લાગે છે, ખાવાની મજા આવે. ખાસ કરીને આપણને ભૂખ લાગી હોય ને ત્યારે આવું શાક વધારે ભાવે. બહુ ભૂખ ના લાગી હોય ત્યારે થોડુંક ઓછું ભાવે, એ પણ તમને કહી દઉં સાથે સાથે. પણ જ્યારે ઉતાવળ હોય ત્યારે બનાવ્યું હોય તો વાંધો ના આવે, મજા આવે ખાવાની. એમાંય ગરમા ગરમ ખાય ત્યારે વધારે સરસ લાગે. પણ હા, કઠોળ હોય એટલે સાથે થોડુંક ઘી નાખી દેવાનું ગરમ દાળની અંદર.
અને આજે તડકો વધારે છે એટલે બહારનું બહુ શૂટ કરેલું નથી. ફટાફટ હું એક લીમડાની ડાળખી તોડી આવી છું. પણ અત્યારે ઉનાળો છે, ખબર નહીં કદાચ ઉનાળામાં મીઠા લીમડાનો ગ્રોથ વધારે થતો હશે, તો લીમડો એકદમ સરસ થઈ ગયો છે. અને ખરેખર તાજો લીમડો તોડીને એનો વઘાર કરીને એની સુગંધ આખી અલગ હોય. આપણે બજારમાંથી લાવી ફ્રીઝમાં રાખી એના વઘાર કરતાં થોડોક ટેસ્ટ ફરી જાય છે. અને ખરેખર કહું તો તમારી પાસે જગ્યા હોય ને તો એક તો કુંડું રાખી જ દેવું જોઈએ કે જેમાં મીઠા લીમડો વાવી દેવાનો. ભલે એક ફેમિલી માટે રોજ આપણે એક ડાળખી તોડી તો વાંધો નથી આવતો. હું અત્યારે ઘણા ટાઈમથી હવે આ લીમડો એકદમ સરસ થઈ ગયો છે તો એનાથી જ વઘાર કરું છું. તો અત્યારે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, એમાં મેં નાખી દીધા છે રાઈ, જીરું, હિંગ, મીઠો લીમડો એ પણ ખાસ કહું ઘરનો, અને સાથે નાખી દીધા છે લીલા મરચાં. કાંદા સતળાઈ જાય એટલે એમાં નાખી દઈશ હળદર, મરચું, ધાણા જીરું અને ટમેટાં. નમક નાખી દઈશ અને ટમેટાં થોડીક વાર માટે ઢાંકીને ચડવા દઈશ અને પછી એમાં નાખી દઈશ જે આ બોઇલ કરેલી દાળ છે ચણા અને મગની. 2-5 મિનિટ માટે ઉકાળીશ. હા, થોડુંક પાણીની જરૂર હશે તો થોડુંક પાણી નાખીશ અને 2-3 મિનિટ માટે ઉકાળીને પછી એમાં છેલ્લે નાખી દઈશ કોથમીર અને જો લીંબુ નાખતા હોવ તો લીંબુ નાખી દેવાનું, દાળ સારી લાગે છે.
અત્યારે વઘારને રાખી દીધો છે નાના ગેસ ઉપર અને એ પણ ધીમા તાપે. તાપ એટલો છે, ઉનાળો એટલો તપ્યો છે ને કે લગભગ શાકને વઘારને જે ટમેટાને ચડતા બધીને 1 મિનિટ થાય છે. ફટાફટ અત્યારે શાક બનતા હોય છે અને આપણને એમ થાય છે કે જલ્દી જલ્દી રસોઈ કરી અને કિચનની બહાર નીકળી જાય. અત્યારે અહીંયા દાળ બોઇલ થઈ ગઈ છે અને સાથે ભાત પણ બની ગયા છે. હવે આ ટમેટાં ચડ્યા છે એટલે હવે એના અંદર નાખી દઈશ હું આ જે દાળ બોઇલ કરીને રાખેલી છે એ, અને સાથે એમાં નાખી દઈશ થોડુંક પાણી અને દાળ ઉકળશે ત્યાં સુધીમાં બનાવી લઈશ એક બાજરાનો રોટલો. ગમે એવો ઉનાળો હોય પણ વિકાસ માટે નાનો રોટલો તો મારે બનાવવો જ પડે. તો અત્યારે અહીંયા દાળમાં થોડુંક પાણી નાખ્યું છે અને દાળ ઉકળી જાય એટલે એમાં નાખી દીધા છે લીંબુ અને કોથમીર અને સાથે બનાવી લઈશ અમારા માટે સલાડ. આ શાક જ એવું છે કે આપણે ગ્રીન શાક કે લીલું શાક કાંઈ ન બનાવી તો ચાલે, દાળ છે, રોટલો, રોટલી, ભાત છે એટલે ચાલશે. અને હા, સાથે અમારી ઘરની કાચી કેરીનું કચુંબર, કાકડી ટમેટાં અને સાથે કેરીનું કચુંબર. પણ હા, એક વાત ચોક્કસ કહીશ કે જેટલો ટાઈમથી આંબામાં કેરી ચાલુ થઈ છે કાયમ માટે કચુંબર બનાવવાનું, પણ સૌથી પહેલાં કેરીનું એક ફાડું લેવાનું, એના અંદર નમક અને લાલ મરચું નાખવાનું અને પહેલાં ખાઈ લેવાનું, બીજું બધું પછી. ખરેખર કાચી કેરી અત્યારે ઉનાળામાં તો બહુ સારી અને મને કાયમ માટેની ટેવ છે. અહીંયા હર્ષનાબેનને વાસણ થઈ ગયા છે તો એ વચ્ચે છીક્યું મૂકવા આવ્યા છે. તો બસ ચાલો, હવે અમારી રસોઈ તૈયાર છે, વિકાસને આવવાનો ટાઈમ છે અને અમે જમશું. તમે પણ આવી જાઓ જમવાની સાથે કાચી કેરીનું કચુંબર પણ મળશે. તો બસ ચાલો, આવજો, ગુડ બાય, જય શ્રી કૃષ્ણ.